હું નીલગિરી પર્વતનો રાજા જરાસંધ. આકાશ પાતાળ ને પૃથ્વી લોક વિશે મારા જેવો કોઈ યોદ્ધો છે જ નહીં, છે જ નહીં. કોણ હું નીલગિરી પર્વતનો રાજા જરાસંધ. અત્યારે મારી ભુજાયું થાળ થાળ થઈ રહી છે. ભાંગીને ભૂકો કરાય એવો કોણ યોદ્ધો છે? જલ્દી ચાલો.
મહાબલી કંસ.
અરે જલ્દી ચાલો, મારી ભુજાયું થાળ થાળ થઈ રહી છે.
હા,
અરે નારાજજી, હાલ ને હાલ બતાવો ક્યાં છે જરાસંધ? છે જરાસંધ, છે જરાસંધ, છે જરાસંધ.
એ સામે ઉભો તે જરાસંધ છે.
શું કરો છો નારાજી?
હા,
કે લડવા માટે તૈયાર થઈ જાય.
લડવા માટે
હા.
ઘડીક રહ્યો મહારાજા, ઘડીક રહી જાઓ. કેમ જરાસંધ?
હા નારદજી બોલો.
મથુરાના રામ મહાબલી કંસ લડવા માટે કે તૈયાર થઈ જાઓ.
હા, હોશિયાર થઈ જાય એને કેવો મારી ભુજાયું ધડ ધડ થઈ રહી નારાજ છે.
હા
પણ મારે ત્રણ શરત છે.
હા, કઈ શરત છે?
હું જેટલો મથુરા પાન કરું તેટલા મથુરાના રાજા મહાબલી કંસને કરવો પડશે.
હા, મધુરા પાન? મધુરા મધુરા પાન એટલે શું?
હા, મથુરા પાન. મથુરા પાન એટલે દારૂ કહેવાય નારાજજી.
દારૂ.
હા,
મથુરાના રાજા મહાબલી કંસ.
અરે નારાજી, જલ્દી બતાવો ક્યાં છે જરાસંધ?
પણ ઘડીક રહ્યો રહ્યો તો ખરા બાપુ, મજા હે. જરાસંધને ત્રણ શરત છે.
અરે શરતની અંદર શું છે જલ્દી કહો.
જેટલો મધુપાન પીવે એટલો તમે મધુપાન પીવો પડે તમારે.
અરે જરૂર.
હે,
હા, પહેલી શરત મારે મજૂર છે, મજૂર છે.
મંજૂર છે ને? બીજી શરત કઈ છે?
બીજી શરત નારાજજી, બીજી શરત મારી એ છે કે હું જેટલું ભોજન કરું તેટલું એ મથુરાના રાજા મહાબલી કંસને કરવું પડશે.
બીજી શરત એ હે,
શું છે નારાજી બીજી શરત? જલ્દી બતાવો, મારું સુરાતન આગળ વધતું જાય છે.
જેટલું ભોજન કરે એટલું ભોજન કરવું પડે.
અરે નારાજી, બીજી શરત પણ મને મજૂર છે.
મંજૂર છે?
હા.
બીજી શરત પૂછતો.
નારાજી, ત્રીજી શરત તે કઈ છે?
બીજી શરત તમારી કઈ છે?
ત્રીજી શરત મારી એ છે નારાજજી, મને જમીન ઉપર ત્રણ વખત પડતો કરે તો મારી ચંદા અને સુરભીના એને સાથે લગ્ન કરવું, સાથે લગ્ન કરવું.
હા, ત્રીજી શરત એ છે,
શું છે નારાજી? કહો.
લડતા લડતા ત્રણ વખત આ જમીન માથે પડતો કરે તો એની ચંદા અને સુરભીના લગ્ન કરે.
અરે કહો છો નારાજી, હોય તો જલ્દી ઉતાવળ કરો, મારું સુરત આગળ વધતું જાય છે.
હા હા,
ક્યાં છે જરાસન? જલ્દી બતાવો નારાજી.
ત્રીજી શરત પણ જરાસંધ મંજૂર છે.
શું કહો છો નારાજજી? મથુર છે તો ફટાફટ મથુરાના રાજાને કહો મારું વધતું જાય છે.
હા હા, સુરાતન વધતું જાય છે.
હા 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 હા
કચ્યો જામો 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 કચ્યો જામો. નારાયણ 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 નારાયણ. ભારે કચ્યો જામ્યો હો. નારાયણ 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 નારાયણ.
નારાજ, મારું સુરાતન વધતું જાય છે નારાજ. આહા
નારાયણ નારાયણ.
કોણ? હું મથુરાનો રાજા મહાબલી.
હાલ હોલ
હા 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 હા.
હાલ હોલ. હા, મથુરાના રાજા મહાબલિકા, મારું હૃદય ધડ ધડ થઈ રહ્યું છે. હું અત્યારે, હા હા હા, નારાજ,
હા,
હું અત્યારે એક શરત હારી ગયો છું, એક શરત હારી ગયો છું.
હજી એક જ હાર્યા હો, મને એમ કે ત્રણે ત્રણ હારી ગયા.
હા, નહીં,
કેમ નારાજી?
હા,
પહેલી શરત તેની પૂરી થઈ છે.
પહેલી શરત
જોજો સટકી જાય ને હો.
નો જાય.
હોશિયાર થઈ જા.
હોશિયાર મથુરાના રાજા, હોશિયાર.
હા, મહાબલી કોણ છે?
હા હા હા.
હા
સૂર્ય સૂર્ય સામો ધૂળ ઉડે, સૂર્ય સાગો થાય નહીં. તારા જેવાથી આ લીલગરી પર્વતના વારા તો થાય નહીં.
અરે કો નથી આ તીર છે, કો નથી આ તીર છે, સાચું તારું માતલું એ તાણ છે.
મહાપોર હોશિયાર હોશિયાર.
હોશિયાર.
હાય હાય.
હા હા, જામો કરશે, જામો જામો જામો.
જામ્યો જામ્યો કજ્જો જામ્યો નારાયણ.
જામો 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 જામો.
જામો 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 કજ્જો જામો.
આહા, મહાબલી કંસ, હા હા.
જામો કજ્જો જામો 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 કજ્જો જામો જામો કજ્જો જામો. નારાયણ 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 નારાયણ.
હા જામો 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 કજો જામો જામો જામો.
જામો કજ્જો ભાઈ ભાઈ.
હા
જામો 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 જામો
હા, મથુરાના રાજા મહાબલી કંસ, હા.
જામો જામો કજ્જો. નારાયણ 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 નારાયણ.
તો માટે મથુરાના રાજા મહાબલીની જીત થઈ છે, તો માટે એની સાથે લગ્ન કરવાના છે તમારે.
આજે હું નીલગિરી પર્વતના રાજા જરાસંધ સાથે યુદ્ધ કરી અને મારા લગ્ન થયા. લાવો, અત્યારે મારી બહેન દેવકીને બોલાવો.
રામાય જવાળા થયા મારી બેન.
અભમાં ચાંદલિયો ઉગ્યો મારી બેન, મથુરા માય જવાળતિયા મારી બેન.
આભમાં ચાંદલિયો યુજો મારી બેન, જસાપર માય જવાળા થયા મારી બેન.
અભમાં ચાંદલિયો.